હેલો મિત્રો, યુટ્યુબ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ ચાલતા દ્વારકા. દ્વારકા પગપાળા ચાલતા ચાલતા લાંઘણજથી નીકળ્યા હતા. લાંઘણજથી વડસમાં પહોંચી અને વડસમાંથી હાડવી થઈને ઘુમાસણ પહોંચ્યા હતા. ઘુમાસણમાં આજે આપણો નાઇટ હોલ છે અને ઘુમાસણ દ્વારકાધીશનો સામયું છે. આપણે વિડીયોમાં આગળ.
વાહ કવિરાજ વાહ. સરકારી વગાડો, સરકારી વગાડો. આ સરકારી, હા. આ સરકારી, હા.
કેટલો ગામ વચ્ચે આવી?
ગુમાનથી રાજપુર આવ્યું.
રાજપુર, રાજપુરથી
રાજપુરથી આયા આપણે હોય ઊંટનું કુંડાળના પાટીએ.
કુંડાળના પાટીએ, કુંડાળના પાટીએથી કડી, કડીથી મલાવરા બજારમાં થઈને હા, કડી બજારમાં થઈને પછી
કડી, કડી કડી જ ગણાય ને. કડી બજારમાં થઈને આપણે સીધા બલાસર આવ્યા.
બલાસર હાઈવે,
બલાસર હાઈવે, પછી કોલોની આવી, સાદરા આવી, ઢોરિયા આવ્યું અને જીવાપુરા.
કોલોની, સાદરા, ઢોરિયા અજાપુરા, જીવાપુરા, જીવાપુરા, બરાબર.
જીવાપુરા, જીવાપુરા.
ત્યાંથી ચાલતા ચાલતા આપણે સાદરા ગામે પહોંચ્યા છીએ, જ્યાં રામાપીરનું મંદિર હાઈવે ઉપર આવેલું છે. તમે જોઈ શકો છો, આ રામાપીરનું મંદિર છે. જય રામાપીર. તમે ચાલતા આવો તો મંદિર જરૂર જોજો. ત્યાંથી આગળ ચાલ્યા તો ઢોરિયા ગામનું બોર્ડ આવ્યું છે અને ત્યાંથી આગળ ઢોરિયા ગામનું પાટિયું આવે છે, જે તમે લાઈવમાં જોઈ શકો છો. આ ઢોરિયા ગામનું પાટિયું છે અને ત્યાંથી બાપુને બંને ચાલતા ચાલતા આગળ નીકળ્યા હતા, તો ત્યાંથી બોર્ડ આવ્યું હતું બેચરપુરાનું અને ત્યાંથી બહુચરાજી જવાનો રસ્તો પણ 40 કિલોમીટર જેવું અંતર છે, જે બોર્ડમાં તમને દેખાય છે. ત્યાંથી જઈએ આપણે તો 40 કિલોમીટર ચાલીએ તો બહુચરાજી મંદિર આવી જાય છે. આરામ કરીને ત્યાંથી આગળ નીકળ્યા તો અહીંયા દેખાય છે કે કંઈક કેનાલનું પાણી જેવું અહીંયા આવતું હોય એવું લાગે છે. જોઈએ પાણી છે કે નહીં. આ કેનાલ દેત્રોજથી કડી રોડ ઉપર બીજા નંબરની આવેલી છે.
જે અહીંયા તમે વિડીયોમાં દેખાય છે, કેનાલમાં પાણી છે કે હા, પાણી તો છે, જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો. કેનાલ ચાલુ છે અને કેનાલમાં પાણી છે. આપણે કેનાલ ઉપરથી પસાર થઈ ગયા છીએ અને આગળ જઈ રહ્યા છીએ. અહીંયા મહેસાણા તાલુકાની હદ પૂરી થઈ અને અમદાવાદની ચાલુ થઈ ગઈ હતી. અને અહીંયા અમે થોડી વાર રસ્તો ખબર નથી એટલા માટે ઊભા રહ્યા છે. પાછળ બધા આવી રહ્યા છે તો તેમની રાહ જોઈને ઊભા હતા. ત્યાંથી આગળ નીકળ્યા તો અહીંયા સિંગલ પટ્ટી રોડ તો નથી પણ નેરિયું છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે બાજુમાં ઘઉં વાવેલા છે અને અહીંયા કંપની પણ છે અને કાંટાવાળો રસ્તો છે. નેરિયામાં નીકળ્યા હતા તો અમને એવું લાગ્યું કે આપણે ઘરના ખેતરમાં ચાલવા નીકળ્યા હતા. ત્યાં એક કંપની હતી, કંપનીનું નામ તમે જોઈ રહ્યા છો અહીંયા રાઈટ. ત્યાંથી આગળ નીકળ્યા તો અહીંયા કાંટાવાળો રસ્તો હતો, તો બાપુને થોડું નીચે નમીને નીકળવું પડ્યું હતું. અને અહીંયા રસ્તો ખરાબ થઈ ગયેલો છે. ગઈ સાલ સારો હતો પણ આ સાલ ખરાબ થઈ ગયો છે. જુઓ તમે, કાકાને પણ નીચે થઈને જવું પડે છે. રસ્તો ખરાબ ચોમાસાના લીધે થઈ ગયો હતો. અહીંયા કાકા ચાલતા થઈ ગયા છે, રસ્તો પણ સારો આવી ગયો છે. તો આગળ લગભગ રોડ આવે છે. કાકાએ કહ્યું કે રોડ આગળ આવે છે, તો આપણે કાકાને પૂછીએ કે કયો રોડ આવે છે.
એ ફેક્ટરીમાં કોઈ હોય તો ક્યાં પાણી પાવો? કોઈ નહીં. હા,
પાણી પેલું જુઓ, બીજું કોઈ નહીં. મસાલો ના હોય, ખાવાનું ના હોય. આ કયો રોડ આવે દાદા?
આ જવાનું ગતિશ આમ.
ના ના, આ બાજુ.
હા, આ બાજુ આપણે ચક્કર મારીને દેત્રો જ, આમ ચક્કર મારીને દેત્રો ચોકડી આવે.
આ બાજુનો દેત્રોજ, બરાબર. હા હા,
દેત્રો ચોકડી ઉકા જવું પડે?
ના,
આપણે આમ જો ને એટલે ગતિશ ના હશે.
બરાબર.
આ પરખો હશે, આ પરખો.
તમે હેડીને જાઓ, હેડીને
હેડીને જવું ને લાંઘણજ.
હા, કેવું ગોમ લોકનાથ ભાઈ, ભાઈ
હા, દેત્રોજ વાળો આવી ગયો.
લોકનાથમાં પેલા
ઘટીણાથી અંદર જવાનું, અંદરથી પાછા બહાર, પછી ઘેર ચોઈ જાય.
ઘેર. પછી શું કરવાનું?
દ્વારકા જવાનું, પછી ઘેર જવાનું ને.
પેલા મારા ભગવાનનો દર્શન કરવાનું.
ભગવાનના દર્શન કરવાના છે કે હજુ 13 દાડા હેડવાનું પછી.
હજુ તો મારે સંઘ જમાડવાનો,
હકીકતમાં યાર મારા જોડે
હા હા,
સંઘ જમાડવાનો મારે સાચું.
એક રૂપિયો નતો.
બરાબર.
હકીકતમાં મારા જોડે એક રૂપિયો નતો.
હા,
ઓને
બધા પૈસા હું ભરું, તું કે ટેન્શન લે?
હા, હકીકતમાં
એના વાત સાચી છે.
જેને આબુ હોય એને તો પૈસા મળી જાય.
એ આપવું હોય
એ તો ઉપર
અને એ તો
મળી જ જાય, બધું થઈ જાય.
દયા તાને ને યાર.
ભલે એનો 10 ગણા કરી આલે એવો.
હા, હવે એની દયા હોય તો જ મળે.
હા, ઉપર દયા તાને ને. ને હું છે દાદી ના પાડતો હતો, પૂછ્યું જો.
હા હા, બરાબર.
અરે મને ચાંદને કહેતા હતા, મહિના પહેલા કહેતા હતા, મેં માન નહીં આબુ, માન નહીં આબુ.
હા
પણ કાલે એકદમ ઓને કીધું ને, મેં મા આપા વાત કરો, મા આપા વાત કર્યું ઓને કે લઈ જા.
હા હા, બરાબર. મને 15 દાડા પહેલાં ખબર પડી તે એમને કીધું કે હવ કે લખાઈ દઈએ આપણે નામ.
આયોજન લાગે હો હજી.
એ તો કશો વાંધો નહીં, આવી જઈશું આપણે,
હા.
સમૂહ લગન હશે
કારણ કે જવાની ઈચ્છા તો હતી જ.
હમ.
હજી જો તો ખરા. એમને સન્માન કરી છે, રસ્તાની હોય બધાને મોકલી દે.
હા,
કથામાં બેસવાનું, હસવાની ખુશી બે કથા. હવે 2-4 વાર હરણ જો આગળ હશે ને તો મજા આવશે.
મિત્રો, થાક લાગ્યો હતો એટલે અહીંયા સારું જોઈને બેસી ગયો છું. આગળ ભાઈઓ ચાલે છે, પાછળ પણ આવે છે. દેત્રોજવાળો રોડ છે, જો આગળ ચાલવાનું ચાલુ જ છે. થાક લાગ્યો એટલે થોડી વાર આરામ કરીને પછી જઈએ, પાણી વાણી પી લઈએ. બાપુ પાછળ રહી ગયા હતા, એ ચાલતા ચાલતા આવી છે. એ પણ અહીંયા આવીને આરામ કરશે થોડી વાર, પછી આગળ ચાલવાનું ચાલુ રાખીશું. જય દ્વારકા. આગળ જીવાપુરા પાટિયા હોયથી વળી જવાનું, બરાબર. આ બાજુ બીજો આશ્રમ આવે, બે આવે ને ભટીણાનો. એ આપણે ભટીણા રોકાવાનું કહીએ આશ્રમમાં, બરાબર. અહીંયા ખુલ્લા ખેતરમાં મંડપ બાંધવાનું ચાલુ છે. અહીંયા કંઈક મોટું આયોજન કરવામાં આવેલું છે, જે તમને દેખાય છે કે અહીંયા મોટો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. પ્રોગ્રામ શાનો છે તો ખબર નહીં, આપણે આગળ જોઈએ અને પૂછીએ. એનું બોર્ડ અહીંયા મારેલું છે, આપણે જોઈ લઈએ. સીનું બોર્ડ માર્યું છે, દેખાય છે બોર્ડ, એ પ્રોગ્રામ છે. અહીંયા ધજાઓ લગાવી છે રોડ ઉપર બે બાજુ. અહીંયા આપણા ભાઈઓ બેઠા છે દ્વારકા જવાવાળા. બોર્ડ આવી ગયું છે, કથાનું આયોજન રાખ. અત્યારે અહીંયા રોકાવાનું લગભગ છે. જો આપણી ગાડીઓ પડી છે, આશ્રમ છે અને બાજુમાં આપણા ભાઈઓ આરામ કરે છે બધા. અહીંયા આપણા રાત્રિનો પડાવ રાખેલો છે. પાછળ ધજા ફરકી રહી છે. જગ્યા પણ સારી એવી છે અને જે અહીંયા ખોદકામ કરેલું છે ત્યાં નવું મંદિર બનાવવાનું છે. અને અહીંયા આ બાજુ આપણા બધા બેઠા છે અને આ બંગલો છે, ત્યાં પણ આપણે રોકાવાનું છે નીચે પડારીમાં આશ્રમમાં. અને આ બધા વિશ્રામ કરી રહ્યા છે. હજુ લોકો આવવાના બાકી છે, જે ઘણા બધા છે તે આવશે હમણાં. અને આપણા સાથે ચાલવાવાળી ગાડીઓ છે જે સંઘમાં આવેલી છે, પહોંચીને આરામ કરે છે. અહીંયા મસ્ત શેડ મજાનો બનાવેલો છે, ત્યાં આરામ કરવા માટે જગ્યા ફર્સ્ટ ક્લાસ મૂકેલી છે.
તમે વારમાં આવીને પછી બેસજો.
તો હોય તે બેહો.
કારણ કે આપણે પૂનમના સેટિંગમાં
આપણે અહીંયા શાંતિથી બેઠા છીએ. દ્વારકા જવાવાળા આપણા સાથી લોકો આવી રહ્યા છે અને આપણને મસાલો ખાવાની ઈચ્છા થઈ છે, તો ચલો મસાલો ખાઈ લઈએ. આ મસાલો છે ઉમિયાનો, મસાલો ખાઈ લઈએ. અને બાપુ ચાલતા ચાલતા રસ્તામાં બોર લેતા આવ્યા, તો હું બોર ખાવા બેઠો હતો, જે તમને ખાટા મીઠા બોર દેખાય છે, લાલ બોર છે.
રણછોડ દ્વારકાધીશની ધજા ચાલતા ચાલતા લઈને કાકા આવી ગયા છે.
કરીએ કાકાના. જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ, જય તો ભરાઈ.
કી જય. અહીંયા સંઘવાળા ભાઈ દ્વારકાધીશની મૂર્તિ અને બાલગોપાલ બેસાડેલા છે પાલખીમાં, તો તેમની સાફ સફાઈ ચાલુ છે. જે સાંજે આરતી કરવાની છે તેના માટે સાફ સફાઈ કરી રહ્યા છે. આ ધજા ફરકી રહી છે, તે આશ્રમની ધજા તમને દેખાઈ રહી છે. હવે આપણી ટ્રેક્ટર આવી ગયું છે, તો ટ્રેક્ટરમાં આપણા બિસ્તરા પોટલા છે જે ત્યાં અહીંયા ઉતારે તો આપણે લઈને પછી આપણી જગ્યા ઉપર જઈશું. તો હવે બિસ્તરા ઉતારે એટલે રાહ જોઈએ કેટલા બિસ્તરા નીકળે છે. આપણા બિસ્તરા ગાડીમાં છે કે બીજી ગાડીમાં મને પણ ખબર નથી. અહીંયા બિસ્તરા ઉતારવાનું ચાલુ થઈ ગયું છે, તો બિસ્તરા ઉતરે છે. લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે બિસ્તરા ઉતરે અને અમે લઈને આરામ કરીએ. થાક લાગ્યો હોય એટલે આરામ કરવા તો જોવે જ. તો બિસ્તરા ઉતારવાનું ચાલુ કર્યું છે. હવે જેના છે બિસ્તરા એ પોતપોતાની ઓળખ આપીને લઈ જાય છે. ઉપર નામ પણ લખેલું છે અમુકે, તો નામ ઉપરથી ઓળખીને પણ લઈ જઈ શકાય છે. તો જોઈએ કેટલા બિસ્તરા ઉતરે છે. ઢગલો તો કરવો જ પડશે બિસ્તરાનો, કારણ કે કોનો હોય કોઈનો ના હોય. અહીંયા કાકાએ ચા બનાવી હતી, તો ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ. ચલો, ચા પીવી હોય તો તમે પણ આવી જાઓ, ચા પી લઈએ. ટ્રેક્ટર ખાલી થયું પણ બિસ્તરા નહોતા, તો આ ટ્રેક્ટરમાં બીજા ટ્રેક્ટરમાં જોઈએ આપણા બિસ્તરા લગભગ આની અંદર છે. કોથળા પણ મૂકેલા છે બિસ્તરાના, જુઓ તમે વિડીયોમાં.
મિત્રો,
દ્વારકાધીશની આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે આરતી કરવા જઈશું. ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ચલો આરતી કરવા જઈએ. આરતીની તૈયારીઓ થઈ ગઈ છે, બધા લોકો આવી ગયા છે, બેસી ગઈ અને આરતીની તૈયારી કરી દીધી છે. ચલો આરતી કરીએ.
માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શાંભવી શક્તિ શંકર વલ્લભા.
કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
નિત્ય સવારે વહેલા ઉઠી પ્રેમથી પાય પખાડું રે.
નિત્ય સવારે વહેલા ઉઠી પાવી પાય પખાડું રે.
સરયુ ધર્મ સ્નાન કરાવી તિલક કરું રૂપારું રે.
સરયુ જળમાં સ્નાન કરાવી તિલક કરું રૂપાળું રે.
હરિ હો નંદ જશોદના લાલ, જમવા પધારો મારે દ્વાર.
હરિ ઓમ નંદાય
લાલ
જમવા પધારો.
પિતર લોટા જને ભરાવો,
પિતળ લોટા જળે ભરાવો,
પિતર લોટા જર ભરાવો,
લોટા જર ભરાવો.
તલ કરો ને લાલ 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 હરિ હો
નંદાય જશોદનવાર આવો અમારે દ્વાર.
હરિ હો નંદ જશોદના લાલ, જમવા પધારો મારે દ્વાર.
હરિ ઓમ
નંદ યશોદના લાલ,
જમવા પધારો મારે દ્વાર.
તો બાત કુંડીઓ ધરને
બાપુનો પ્રોગ્રામ બારે હતો, મા કંકેશ્વરી દેવીને કંકોત્રી આપવા ગયા છે. તમારા હાથમાં જે પેમ્પલેટ છે ને એમાં બધી માહિતી છે જ, છતાં આને અમે રિપીટ કરીએ છીએ કે આગામી 2 ફેબ્રુઆરીથી 9 ફેબ્રુઆરી સુધી મહામંડલેશ્વર શ્રી કંકેશ્વરી દેવીજીની કથા છે. એટલે એ કથામાં આવવા માટે આપ બધા પગપાળા સંઘવાળાને અમે આમંત્રણ આપીએ છીએ. તો સૌએ 9, 8, 7, 8 દિવસની કથા છે, પણ એક બધા દિવસ ના આવી શકો તો પણ એક દિવસ તો બધાએ જરૂરથી આવવાનું છે. બરાબર છે? આમ આમ નહીં. હા, આ તો બાપુ નથી નહીં તો સત્સંગ કરે તમારી સાથે બરાબરનો. હા, છતાં જો નીકળી તો ગયા છે, આપના નસીબમાં હશે તો મુલાકાત થઈ જશે. અને આ બાજુ ખોદેલું છે, દેખાય છે ને તમને, એમાં મંદિરનું આયોજન છે, એટલે એનું ખાતમુહૂર્ત છે. એમાં આદિત્યનાથ યોગી, ઉત્તર પ્રદેશ સીએમ, ત્યાંના મુખ્યમંત્રી અને આપના ગુજરાતના સીએમ, બધાને અમે આમંત્રણ આપેલું છે અને બધા હાજર રહેવાના છે. એટલે જો અને છેલ્લા 3 દિવસ 7, 8 અને 9 એમાં 108 કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન કરેલું છે. આપણે સામે જે મેદાન દેખાય છે ને, ખેતરો હતા બધા ઊભા પાક. ખેડૂતો એને વિનંતી કરી બાપુએ, એટલે બધાએ પાક અડધેથી જ પૂરા કરી નાખી. સાંઠીઓ અમે બધી પડાવી દીધી અને કચરો ને એ બધું વીણવાનું છે. કાલે બધી ટીમ આવશે અમારે ભજન મંડળ ને એવા બધા બહેનો, એટલે બધા અહીંયા સિવાય કે બધા લગભગ કાલે અમે બધું પૂરું કરી નાખશું. લગભગ 150 જેટલી સ્ત્રીઓ આવશે, બહેનો. હા, 32 વીઘામાં આયોજન કરેલું છે. એમાં તો મોટા ડૂમ બંધા છે. લગભગ 8 થી 10 હજાર માણસોનું રોજ જ રસોડું થશે.
હોતવ અક્રૂર લીધા તમારે લોલ, હોતવ અક્રૂર લોલ, હોતવ અક્રૂર લીધા તમારે લોલ. સાથે મારા લક્ષ્મીજી ના નાથ જો, સાથે મારા લક્ષ્મીજી ના નાથ જો.
જમવાની તૈયારી થઈ ચૂકી છે, તો ચલો જમી લઈએ. જમવામાં રોટલો, તુવેર અને છાશ, ગોળ છે. અહીંયા ભજન ચાલુ છે હજુ. આપણે જમી લીધું છે. હવે જમીને આપણા ઉતારો આપેલો છે ત્યાં વિશ્રામ લઈશું. આપણે હવે જમીને સુવા માટે ઉતારા ઉપર આવી ગયા છે. મંડપ બાંધેલો છે, તેના નીચે આરામ કરીશું અને સવારે નીકળીશું. જય દ્વારકાધીશ, શુભ રાત્રિ.